મિત્રો, કેમ છો બધા? I hope તમે બધા મજામાં હશો. તો આજે તો ટ્રેક્ટર તૈયાર થઈ ગયો છે અને નર્સરીએ જવાનું છે, વૃક્ષો માટે જવાનું છે, કારણ કે 100 જેટલા વૃક્ષો લાવવાના છે. તો દર વર્ષે વૃક્ષો લાવવી છે અને રોપવી છે. તો ટ્રેક્ટર આવી ગયું છે અને ભાઈ જવાનું છે. જઈએ ગામનગર, વૃક્ષો લાવવાના છે. તો ફાઇનલી મિત્રો, જો ટ્રેક્ટરની લઈને આવી ગયા છે અને દામનગર અમારા ખાતાકીય નર્સરી છે, તો ત્યાં આવી ગયા છે. હવે અંદર વૃક્ષો છે એ જોવાના છે, લગભગ 100 જેટલા વૃક્ષો લેવાના છે. તો ચાલો ફટાફટ વૃક્ષો લઈ લઈએ.
बहुत तेज हो रहा है, बहुत तेज हो रहा।
તો આટલા બધા વૃક્ષો છે, બધા આપણે લેવાના છે. આમાંથી 100 વૃક્ષો ગોતવાના છે. તો ટ્રેક્ટર પાર્ક કરી દીધું છે ધનજીભાઈ, અને જો કે મોટી વૃક્ષ નર્સરી છે એટલે ગોતવાના છે વૃક્ષ. જો મિત્રો, આ છે સરસ મજાની નર્સરી છે.
नहीं।
અને 150 જેટલા વૃક્ષો લઈ જવાના છે અહીંથી, કારણ કે આપણે બધા જાણીએ છીએ ગરમી, ઉનાળો ગયો, ટેમ્પરેચર 45 ડિગ્રી સેલ્સિયસ વયું ગયું છે, એટલે બધા સાથે મળી એક નવી શરૂઆત કરવી અને એક એક વૃક્ષો વાવીને ધરતીને ફરી પાછી આપણે જેવી છે એવી બનાવવાની કોશિશ કરીએ.
ખાઓ માં કસમ.
તો સાથે મળીને બધા એક નવી શરૂઆત કરીએ, કારણ કે આપણે જાણીએ છીએ કે વૃક્ષો છે તો જ આપણું જીવન છે અને તો જ અસ્તિત્વ છે. ગરમીના કારણે આપણને ખબર છે કે કેટલા બધા વિસ્તારોમાં પક્ષીઓને બધા તહેસ નહેસ થઈ ગયા છે, એટલે આપણે વૃક્ષો વાવીને ફરી એક હરિયાળી તરફ જઈએ.
ये बड़ी अच्छी बात कही आप।
તો ચાલો સાથે મળીને આપણે વૃક્ષારોપણ કરવાનું છે. ટ્રેક્ટર તો એની જગ્યાએ આવી ગયું છે, હવે ફટાફટ વૃક્ષો ભરવાના છે એટલે શરૂ કરી દઈએ.
Hold me close till I get up. Time is barely on our side. I don't wanna waste what's left. The storms we chase are leading us, and love is all we'll ever trust. Yeah, no, I don't wanna waste what's left. And on.
Finally જો વૃક્ષો તો ભરી લીધા છે અને હવે ધનજીભાઈ જાય છે, કાઉન્ટિંગ કરવા માટે જાય છે, જતા આવે અને વૃક્ષો ભરી લીધા છે અને વરસાદ જેવું થયું છે એટલે બધા જઈએ ઘર તરફ વયું જવાનું છે. એટલે ફટાફટ ધનજીભાઈ આવે એટલે ટ્રેક્ટર શરૂ કરે અને પછી જવા દેવાનું છે. 150 વૃક્ષો લીધા પણ આખી લારી ભરાઈ ગઈ છે ભાઈ, કારણ કે અત્યારે ચોમાસું છે એટલે ઝાઝાને એક એક વૃક્ષો આવશે, પાણી પાવાની કાંઈ જરૂર નહીં પડે, કારણ કે વરસાદ આવશે તો પાણી તો ઓટોમેટિક મળી જ જવાનું છે. તો એક એક વૃક્ષો લઈને એક નવી શરૂઆત તો આપણે કરી જ શકીએ છીએ બધાય. ટ્રેક્ટર શરૂ કરી દીધું છે અને હવે જવાનું છે ઘર તરફ જઈએ, કારણ કે વૃક્ષો 150 લઈ લીધા છે. તો ફટાફટ જઈએ, ઘર તરફ જવાનું છે. સરસ. તો વૃક્ષો તો લઈ લીધા છે અને ટ્રેક્ટર પણ રવાના થઈ ગયું છે. હવે અમે નીતિનભાઈ ગાડી લઈને થોડી ઘણી ભૂખ લાગી છે એટલે ભજીયા ને એવું ખાવાનું છે, એટલે જો પાર્ટનર છે આ બે અમારે આવવાનું છે અને નર્સરીથી હવે જઈએ ઘર તરફ.
મિત્રો, ફાઇનલી ઘરે આવી ગયા છીએ અને વૃક્ષો લઈને સંજીવભાઈ આવે છે, એટલે આપણે હવે વૃક્ષો ઉતારવાના છે, પણ વરસાદ એવો આવવા મળ્યો છે. એટલે વિડીયો જો સારો લાગ્યો હોય તો વિડીયોને લાઈક કરજો, શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, જેથી કરીને મારા નવા વિડીયો સૌથી પહેલાં તમારી આગળ આવે. તો ત્યાં સુધી જય દ્વારકાધીશ. પણ એની સાથે એક વસ્તુ ખાસ કહેવાની કે એક વૃક્ષ એક જીવ ના નારા સાથે એક આપણે નવી શરૂઆત કરીએ. તો જય દ્વારકાધીશ.